તો દેવાયત ખવડ સામે અગાઉ ત્રણ ગુના અને એક ગંભીર ગુનો તેની ફરિયાદ નોંધવામાં આવી છે. એક ગંભીર ગુનો છે ને બાકી ત્રણ ગુના છે. બે હજાર પંદરમાં ચોટીલાની અંદર મારામારીના કેસમાં આઈપીસી ત્રણસો ને પચીસ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. બે હજાર પંદરમાં દેવાયત ખવડ અને અન્ય લોકો સામે મારામારી જે થઈ હતી એ મારામારીમાં દેવાયત ખવડ પર આઈપીસી ત્રણસો પચીસ હેઠળ જે ફરિયાદ છે એ ફરિયાદ બે હજાર પંદરમાં ચોટીલાની અંદર નોંધવામાં આવી હતી. વાત કરીએ બે હજાર પંદરમાં મૂડી પોલીસ મથકમાં હત્યાના પ્રયાસ કેસની ગંભીર ફરિયાદ નોંધવામાં આવી હતી. બે હજાર પંદરની અંદર આ ફરિયાદ એ ફરિયાદ નોંધાઈ હતી. દેવાયત ખવડ સામે ત્રણસો સાત આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. આપણે જણાવી દઉં, આ ફરિયાદ પણ બે હજાર પંદરમાં નોંધાઈ હતી, જેમાં હત્યાનો પ્રયાસ જે ગંભીર ગુનો છે અને આ ગંભીર ગુનામાં તેઓએ હત્યાનો પ્રયાસ કર્યો હતો કોઈ માથાકૂટની અંદર, અને તેના હેઠળ આર્મ્સ એક્ટ હેઠળ સુરેન્દ્રનગરના મૂડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. વાત કરીએ બે હજાર સત્તરની અંદર, બે હજાર સત્તરમાં સુરેન્દ્રનગરના બી ડિવિઝન પોલીસ મથકમાં પણ આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. બે હજાર સત્તરમાં પણ દેવાયત ખવડ પર કોઈ કારણોસર આર્મ્સ એક્ટ હેઠળ એક ફરિયાદ નોંધવામાં આવી હતી અને આ ફરિયાદ એ બે હજાર સત્તરમાં નોંધાઈ હતી. એટલે કે બે હજાર પંદરમાં બે ફરિયાદ, એમાંની એક ફરિયાદ એ ગંભીર ફરિયાદ બે હજાર સત્તરમાં સુરેન્દ્રનગરના બી ડિવિઝનમાં જે ફરિયાદ નોંધવામાં આવી હતી એ ફરિયાદ પણ આર્મ્સ એક્ટ હેઠળ નોંધાઈ હતી. અને બે હજાર બાવીસની અંદર ચોથી ફરિયાદ એ ચોથી ફરિયાદ નોંધાઈ હતી. બે હજાર બાવીસમાં રાજકોટમાં બે વ્યક્તિઓએ જે મયુરસિંહ રાણા છે તેમના પણ હુમલો કર્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. પાર્કિંગ જેવી કોઈ લગભગ માથાકૂટ હતી અને એમાં અપહરણની પણ ફરિયાદ નોંધવામાં આવી હતી કે જેમાં મયુરસિંહ રાણા કે જે વિક્ટમ હતા. અને જે બે હજાર બાવીસની ફરિયાદ છે એમાં પણ દેવાયત ખવડે બહુ ચર્ચામાં રહ્યા હતા. પોલીસ કાર્યવાહી ત્યારે પણ કરવામાં આવી હતી અને ત્યારે રાણો રાણાની રીતે જે વાત છે વાત પણ ટ્રોલ થઈ હતી. અને ફરી જે એક ફરિયાદ નોંધાઈ છે દેવાયત ખવડ પર એ ચાંગોદરની અંદર લેટેસ્ટ જે નવી હાલ નોંધવામાં આવી છે એ ફરિયાદ ચાંગોદર પોલીસ સ્ટેશન અમદાવાદ જિલ્લામાં નોંધાઈ છે કે જેમાં ભગવતસિંહ ચૌહાણ નામના વ્યક્તિના ડાયરામાં ન ગયા, તેમના પૈસા લઈ લીધા એવી વાત સાથેની ફરિયાદ એ દેવાયત ખાવડની નોંધવામાં આવી છે. દેવાયત ખવડ એક સારા સાહિત્યકાર છે. ગુજરાતમાં અત્યારે એ ટોપ ટ્રેન્ડમાં ચાલે છે, પણ આજ દેવાયત ખવડનો જે ગુનાહિત ઇતિહાસ છે એ પહેલી વખત નથી, પરંતુ અગાઉ ચાર જેટલી ફરિયાદ અને ચાંગોદરમાં આ પાંચમી ફરિયાદ નોંધાઈ છે. સુરેન્દ્રનગરમાં ત્રણ, રાજકોટમાં એક અને અમદાવાદમાં એક, એટલે કે કુલ મળીને પાંચ ફરિયાદો એ આ જાણીતા માનીતા